બચ્ચો, ચાલો ક્વેશ્ચન શરૂ કરીએ. 3 into 10 raise to 4 centimeter per second ઝડપે ફરતા ઇલેક્ટ્રોનના વેગમાં જો 0.001% અનિશ્ચિતતા હોય તો તેના સ્થાનમાં ખાલી જગ્યા અનિશ્ચિતતા હોય. Delta x into delta p greater than equal to લીધે ડબલ બરાબર લખીએ h upon four pi. Delta x is equal to h upon four pi. Delta p ના બાજુ લઈ જાય તો એમ ડેલ્ટા વી લખી શકીએ આપણે. 6.634 10 raise to minus 34. અહીંયા 6.634 પણ લખી શકીએ આપણે. Four into 3.14. M કેટલું છે? 9.1 into 10 raise to minus 31. અને ડેલ્ટા વી, હવે વી કેટલું છે? પહેલાં તો 3 into 10 raise to 4 છે, સેન્ટીમીટર પર સેકન્ડ છે. એને આપણે મીટર પર સેકન્ડમાં કરવું પડે તો માઇનસ ટુ કરવું પડશે. એક સેન્ટીમીટર બરાબર 10 raise to minus 2 થાય. 3 into 10 raise to 2 આવશે. તો એમ મૂકી દઈએ આપણે અહીંયા 3 into 10 raise to 2. અને બીજું છે કે અનિશ્ચિતતા પણ આપી છે આપણને, 0.001 આપી છે ને 0.001 છે એટલે 100 વડે ભાગવું પડે. અને 10 raise to minus 3 આવશે, અહીંયા 10 raise to 2 આવશે, એટલે 10 raise to minus 5 થશે ટોટલ તરીકે. એ આપણે અહીંયા એડ કરવું પડશે, 10 raise to minus 5. આપણે માત્ર સાદુરૂપ આપવાનું છે આનું. તો આપણને જવાબ મળશે 0.0193 મીટર. તો સેન્ટીમીટરમાં કરીએ તો આપણને જવાબ મળશે 1.93 સેન્ટીમીટર. આટલી અનિશ્ચિતતા ડેલ્ટા એક્સ બરાબર હશે. એટલે વન આપણો સાચો જવાબ રહેશે, જે એપ્રોક્સિમેટ છે.